સિરિયાની અંદર છેલ્લા 11 દિવસથી એટલો બધો હોબાળો છે કે બળવાખોરોએ આખા દેશના ચાર મોટા શહેરો કબજે કરી લીધા છે અને રાષ્ટ્રપતિએ દેશ છોડીને ભાગી જવું પડ્યું છે. નમસ્કાર. દુનિયાભરમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ જાણીને આપણને બહુ નવાઈ લાગે છે. સાઉથ કોરિયાની અંદર માર્શલ લો એટલે ઇમરજન્સી લાગુ કરી દેવામાં આવી અને સિરિયાની અંદર છેલ્લા 11 દિવસથી એટલો બધો હોબાળો છે કે બળવાખોરોએ આખા દેશના ચાર મોટા શહેરો કબજે કરી લીધા છે અને રાષ્ટ્રપતિએ દેશ છોડીને ભાગી જવું પડ્યું છે. હવે આ સિરિયાનું જે અત્યારે જે ઘટના બની રહી છે એની પાછળ બહુ મોટું વર્લ્ડ પોલિટિક્સ છે અને આને કારણે ભારત ઉપર શું અસર પડશે, આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Syria middle ઇસ્ટમાં આવેલું કન્ટ્રી છે અને સિરિયાના રાષ્ટ્રપતિ બશર અલ અસદ દેશ છોડીને ભાગી ગયા છે અને સેનાએ આ વાતનું કન્ફર્મેશન આપ્યું છે કે રાષ્ટ્રપતિ દેશ છોડીને ભાગી ગયા છે વિમાન મારફતે અને રાષ્ટ્રપતિની સત્તા છે એ સિરિયાની અંદર સમાપ્ત થઈ ગઈ છે. છેલ્લા 11 દિવસથી વિદ્રોહી જૂથો અને સેના વચ્ચે સિરિયાની અંદર જબરદસ્ત ઘમાસાણ યુદ્ધ ચાલી રહ્યું છે અને સિરિયાના જે પ્રધાનમંત્રી છે મોહમ્મદ ગાઝી અલ જલાલી, એમણે પણ સરેન્ડર કરી દીધું છે અને એમ કીધું છે કે હું સત્તા સોંપી દેવા માટે તૈયાર છું. અને એમણે પીએમ જલાલે એક રેકોર્ડિંગની અંદર એવું કીધું કે હું દેશમાં જ રહેવાનો છું અને સિરિયાના લોકો જેમને પસંદ કરશે એમની સાથે હું કામ કરવા માટે તૈયાર છું. એક સપ્તાહની અંદર જે બળવાખોરો છે એમણે સિરિયાના ચાર મોટા શહેરો પર કબજો કરી લીધો છે અને અત્યારે પણ સિરિયાની અંદર જબરજસ્ત ઘમાસાણ ચાલે છે. રાષ્ટ્રપતિ ભવનની બહાર મોટી લડાઈ અત્યારે પણ ચાલી રહી છે અને આ બશર અલ અસદ છે એ સિરિયા છોડવાની સાથે સિરિયામાં જે 50 વર્ષના એમના પરિવારનો જે શાસન હતો, એમના પિતા હાફેઝ અલ અસદના કાળથી એ 50 વર્ષના શાસનનો અંત આવી ગયો છે. બળવાખોરોએ દમાસ્કસ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ કબજો કરી લીધો છે અને આર્મી હેડક્વાર્ટર ઉપર પણ કબજો કરી લીધો છે.
હવે આની અંદર આખું વર્લ્ડ પોલિટિક્સ છે. આનું કારણ એવું છે કે રશિયા જે છે એ આ સિરિયાના રાષ્ટ્રપતિ અલ બશરને મદદ કરતા હતા અને એમને જે જોઈએ તે આપતા હતા. એ વાત દુનિયાના જે બીજા દેશો છે, અમેરિકા અને ઈરાનને ખૂંચતી હતી. અમેરિકા આમ પણ રશિયાનું વિરોધી છે, એટલે અમેરિકા અને ઈરાનનું, સોરી, અમેરિકા અને ઈરાનનું આ બળવાખોરોને સમર્થન છે. એટલે બળવાખોરો એટલા બધા અત્યારે સિરિયાની અંદર આક્રમક થઈ ગયા છે કે બધું રાષ્ટ્રપતિ ભવનથી માંડીને બધી જ વસ્તુનો કબજો મેળવી રહ્યા છે. ભારતે પણ એડવાઇઝરી જારી કરી દીધી છે અને લોકોને એમ કીધું છે કે તાત્કાલિક સિરિયા છોડી દે અને સિરિયા જવા પર ભારતે પ્રતિબંધ મૂકી દીધો છે. હવે આ જે બળવાખોરો અત્યારે જે યુદ્ધ કરી રહ્યા છે, મતલબમાં જે આ ઘમાસણ ચાલી રહ્યું છે, એની પાછળનું કારણ એ છે કે પશ્ચિમ એશિયાની અંદર સર્વોપરિતાની અત્યારે લડાઈ ચાલે છે અને સિરિયા એક એવો દેશ છે કે જે ભૌગોલિક રીતે બહુ જ મહત્ત્વ ધરાવે છે. સિરિયાની જે સરહદ છે એ ઈરાક, તુર્કી, જોર્ડન, લેબનોન અને ઇઝરાયલને લાગે છે અને સિરિયા પર નિયંત્રણનો મતલબ છે કે તમે વેપાર કરવા માટે તમને એક મોટું પ્લેટફોર્મ અહીંયા આગળ મળી જાય, એટલે સિરિયાના પર અંકુશ મેળવવા માટે આ દુનિયાના દેશોની લડાઈ છે અને એટલા માટે આ સિરિયામાં અત્યારે રમખાણ ચાલી રહ્યા છે. હવે બશરને જવાથી રશિયાને મોટું નુકસાન થવાનું છે, કારણ કે રશિયા સતત અલ બશરને મદદ કરતું આવ્યું છે. હવે એ વાત કરીએ કે ભારતને શું અસર પડશે, તો ભારતને બહુ મોટી અસર પડવાની છે, કારણ કે ભારત અને સિરિયા વચ્ચે ઐતિહાસિક સંબંધો છે અને ક્રૂડ ઓઇલની મોટી જરૂર ભારતને સિરિયા પાસેથી પડે છે. જો બળવો નહીં રોકાશે તો ક્રૂડ ઓઇલના ભાવો ભડકે બળશે અને ભારત અને સિરિયાએ સોલાર પ્રોજેક્ટ ઉપર કરાર કરેલા છે અને ભારતે અબજો મિલિયન ડોલરની સિરિયાને મદદ બી કરેલી છે. એટલે અત્યારે આ પ્રોજેક્ટ બી ગૂંચમાં પડી જશે અને ભારતે ક્રૂડ ઓઇલ મોંઘું લેવાની ફરજ પડશે. 27 નવેમ્બરથી સિરિયાની અંદર વિદ્રોહ શરૂ થયો છે, થઈ રહ્યો છે અને હજુ પણ બળવાખોરોનો જે આતંક છે એ ચાલુ જ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.